ફૂલ નેર બે કાંઠે થઈ ગઈ. આ બધું તો પાણી ગળું ગળું થઈ ગયું છે. રોટલી થોડી આવી. હા, કઈ બાજુ પાણી જોવા? અમે બધા પાણી જોવા જઈએ છીએ. નેર ફૂલ સલકાઈને આવે છે જોરદાર, અને વરસાદ પણ હજી આવવાનો છે એવું લાગે છે. જોઈએ એમાં ભૂકા કાઢી નાખેલું પણ એવું ને.
ભૂકા કાઢી નાખેલું પાણી એવું.
હે, અમારી ગાડી નહીં આવી હો હજી. અમારી ગાડી નહીં આવી. હા, જો અહીંયા ફૂટી ગઈ નેર.
હા, ફૂટી ગઈ.
હા, ફાડી નાખી.
જો અહીંયા ફૂટી ગઈ નેર જાય.
ફાડી જ નાખવાનું, ગમે ના મજા આવે.
પાણી એટલું બધું, વરસાદ જ એટલો બધો આવ્યો, પાણી ત્યાં હમાતું નહીં. જો અહીંયા નેર ફાટી ગઈ.
પાણી ઘટતું તો નાખી
નેર ફાટીને ગળી ગયું સીધું માંડવીમાં.
માંડવીના ઓળા થઈ ગયા છે.
ઓળા ઓલે પણ કોકે ખેંચેલા હતા. આ હિંમત કાકા ઓલી છેલ્લી કુંડી છે. ના ના, કોકે તલાવડીમાં ઠોકે, ઓલા તલાવડી કુંડીની અંદર ઠોકેલા હતા ઓળા છોડવા. મને એવું લાગ્યું ઓલા નિકુલના ઓલા મળે કોકે ખેંચેલા હતા. એની હું મોટી મોટી માંડવી હતી કે નહીં, લાંબી છોડવા વાળી.
બીજું કોને છે ને?
બીજું કોઈ નહીં, આ બધું ધેરિયાન છે પણ એવડી મોટી નથી.
એને તો ઓળા જ ના.
એમ તો કોઈ એને ઓળાઈ માંડી નહીં.
પાણી દેખાય છે હો.
ક્યાં?
અહીંયાથી દેખાય છે. તમને ના દેખાય, તમને હરખું સંભળાતું જ નથી હજી. એટલે તમને એ તો મને ખબર છે.
તલાવડી આવી જશે ફૂલ. બધે લાગટ નેર તૂટવા મળી છે હવે. તો અહીંયા પણ નેર તૂટી ગઈ છે. ઓહો, એ પાણી પણ ભૂકા કાઢેલું હોય પણ વરસાદ ઘડી વારમાં આવ્યો ને તો પાણી પાણી કરી દીધું સામે. સાયકલ ઠોક અંદર, સાયકલ ઓલા કાંઠે કાઢ. આ બધું તલાવડીનું જ પાણી આવે. ન્યાર સલકાઈને આવી ગયું છે, આ બધું ગળી ગયું છે ગમ નમ.
અહીંયા માથે કેમ જાય?
એમ તો કહું.
આપણે તો વરસાદ આવ્યો જ નથી.
ભૂકા કાઢી નાખ્યા વરસાદે ભાઈ, પાણી ફૂલ આવી ગયું. લાગત પાણી પાણી. જો અમે વડલે પકી જશે ને વડલો આમ હમથળ જાય છે અને અહીંથી ઓલી બધું રોડ બધું જવાય એમ છે નહીં. અને હવે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે.
થોડીક રાહ જોતો, અમે દેખાડીએ.
થોડીક રાહ તો અમે દેખાડવાના છીએ અને અમે ગામમાં પણ જઈ નહીં શકીએ ને કાંઈ લેવા પણ નહીં જઈ શકીએ. હવે અમારે આમનું રહેવાનું છે ને ઓલી બાજુ બે ત્રણ જણા ફસાયેલા છે, અમારે વાડીએ બીજા ગયેલા છે. એ હવે આ બાજુ વાડીએ આવી નહીં શકે. ગામમાં બે ત્રણ જણા છે, ચોથા શેઠ છે, એને ફોન કર્યો પણ એ આવ્યા નહીં અને હાસુ માયના નહીં કાંઈ કે પાણી નહીં આવે એને એવું લાગ્યું. અને પાણી એટલું બધું આવી ગયું પણ હવે એ ફસાણેલા છે. હવે એને કોઈક મદદ માટે આવે તો એ આ બધું આવી શકશે, નકર નહીં આવે. કે જો હું તમને પાણી બતાવું અત્યારે કેટલું ભરાણું છે એ. જો આ અમારો વડલો નાખીને છે અમારે ઓલી બધું હટવાનું હોય અને અત્યારે હાવ હમથળ પાણી આવી ગયું અને કેળાની અંદર વળાંક મારીને સીધું નેરમાં ગળી ગયું. જો
જો પાણી આવ્યું છે.
ભૂકા કાઢેલો અને પાણીનો પ્રવાહ પણ એટલો બધો છે, હોતા કાઢેલો કે પાણીમાં તણાઈ જાય એટલો બધો પ્રવાહ આવેલો છે પાણીની અંદર. અને જો વડલામાં અને આ બાજુ કેટલું આ ગટર એક માથોડી ઠક ઊંડી છે અત્યારે. જો એની ઉપર પાણી સમાટી ઘેરે જાય છે ને સીધું ગામમાં જાય છે ને આગળ ગામની અંદર પાણી ગળી જવાનું છે. અને અમારે એક ઓલે પણ પાળો ફાટી ગયેલો છે માંડવીની અંદર, ના પાણી નીકળી ગયું એવું લાગે છે, દેખાય છે અહીંથી સડી ગયું ને. જો આ ભાઈની ગાડી બંધ થઈ ગઈ, દોરીને જાય. જો માળવાઈની અંદર એટલું બધું અઢળક પાણી આવ્યું કે ગાડીઓ પાણીની અંદર ડૂબી ગઈ, પછી સારું જ ન થતી. તો આ બધું માળવાઈનું પાણી આવે છે અત્યારે ધોમ. જો અહીંથી રોડમાંથી ગળીને કેનાલનું પાણી તો આવે છે, પણ કેનાલમાંથી ગળીને સીધું આમ ચડી ગયું. કાં સચ્ચા ત્યાં ચડી ગયું, આમ ચડી ગયું. તું કેટલી વાર આવીને જોઈ ગયું? બે વાર. હે એ મને કહેતો હાલો જોવા આવું, મેં કીધું મારે ભેંસ ધોઈને પછી જોવા આવું છે.
શૂટિંગ ચાલુ.
હાલે તો આ પડી રહેતો તો
અય તું જવા દે ને એને, રાવા દે ને, એને વાગે ઈ બિચારું પાણી છે ઈ જીવ.
અમારા આ ભાઈ વિડીયો ઉતારીને આગળ બધા વોટ્સઅપ ગ્રુપમાં મેકવાના છે, માળવાઈમાં કેટલું પાણી એવું એમ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल। हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જો આમ જો અમારી ભામ
ભામ ને શેતા.
જો આગળ જો ઓલો વ્હીલ ફેરવશે, સાયકલનું પાણી ઉડાડશે. જો જો ફેરવું, જો ફેરવી, જો ફેરવું, જો ફેરવી, ફૂલ ઉડાડ, ફૂલ ઉડાડ.
પાણીમાં ઘોડી નાખી.
ફૂલ જોરદાર પાણી આવે છે, ભૂકા કાઢેલું.
બહાર નીકળે.
અમારે સચ્ચો પાણી ઉડાડશે આગળ, ઉડાડ સચ્ચા પાણી કાંઈ કાંઈ ઉડાડજે. હે એને મેં કીધું પાણી આવી જાય. અમારે આ બાજુથી બીજા બધા માણસો વાડીમાં હલવાણેલા છે, તો બીજા આવી ગયા. હવે એટલા બધા ફસાઈ ગયા કે અહીંથી હવે ગાડી ઓટેમ છે નહીં, ને હવે એને ગાડી મેકીને પછી હાલીને હવે ઓલા સલોપેથી જવું પડશે હાલીને. મેં નહોતું કીધું પાણી આવી જાય એમ.
તો બે વાડીએ ગુડે રેવાય ને.
પાણી એટલું બધું આવી ગયું કે બધા ફસાણા ગામમાં.
આને હું ઘરમાં રહેવું છે?
હવે શું થાય એનું કઈ નક્કી નહીં. હવે એ રાત રોકાઈ જાય કે આ બધું આવી જાય એનું કઈ નક્કી નહીં. મારા રોશલી પણ ફોન ઉતારે છે. હે કેમ આવ્યું ને ભૂકા કાઢેલું? હવ બધા પાણી જોવા આવ્યા છે. કેટલું પાણી ગામમાં આવે? અહીંયા જ પડી ગયું. ફૂલ આવશે હજી, ફૂલ તલાવડી ફૂલ બે કાંઠે આવે. હા
अभी मजा आएगा ना भिड़ो।
ઓલી બાજુ થોડાક હાલ જાઓ, નકર પાણીમાં ગળી જાઓ.
હવે ભલા એમ પર હાલે.
એટલે પાણી તો એટલું બધું નહીં લાગતું હું.
પાણી ક્યાં છે? તે ગોઠણી નહીં તે. ખોટા આપણે ગાડી લઈને આમ.
એટલે ગાડી વટી જાય આમલી.
ગાડી વધી જાય.
હાલો તો મિત્રો, આ બ્લોગ પૂરો કરીએ છીએ અને હવે આપણે બધા પાછા ઘરે ભાગી જઈએ. તમને પાણી બધું બતાવી દીધું હતું આપણા બ્લોગમાં.
હું ઘરે આવું છું બાકી મને
તો બ્લોગમાં મજા આવી હોય તો બધા લાઈક કરી દેજો, એક વખત શેર કરી દેજો અને કોમેન્ટ કરી, હા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ચાલો હવે વાડીએ ભાગી અને ઘણા ખરા પણ અહીંયા ગાડી મેકીને વહી જશે, ઓલી બાજુ વટાઈ જશે. થોડું થોડું વટાય એવું છે અને બહુ વટાયું ને એ આવવાના નહીં પાછા.
સારું તો કાઢતો જ ને. આવવાનો તો છે પણ સારી કાઢતી છે ને.
તો શું લઈ જાય, ભલે અહીંયા પડી, હવે કોણ લઈ જાય પાણી આમલી ક્યાં એ વટાય એવું છે. તો ચાલો મિત્રો, બાય બાય, આવજો બધાય.
બાપુ.